Praise the Lord. Hallelujah. નવા દિવસની સલામ મિત્રો, નવી સવારની સલામ. વડીલો, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, જુવાનો તેમજ બાળકો, આજે સવારમાં પ્રભુ તમને બધાને તેમના પ્રેમ, તેમના આનંદ અને તેમની શાંતિથી ભરી દો. હાલેલુયા. ભલે આપણી આસપાસ આજે સવારમાં ગમે તેવું વાતાવરણ રહ્યું, પણ આપણે બધાની વચ્ચે સુરક્ષિત છે, કેમ કે તે આપણા પ્રભુ છે. હાલેલુયા. તેઓ આપણા પ્રભુ છે અને આપણે તેમની કૃપાની નાવડીમાં છે. હાલેલુયા. આપણે તેમની કૃપાની નાવડીમાં છે. આપણે તેમને ઓળખીએ છીએ. We know. આપણે તેમને જાણીએ છીએ. છેક નાનપણથી આપણને બાઇબલમાં, સન્ડે સ્કૂલમાં વચનો દ્વારા શીખવાડવામાં આવ્યું છે. તેઓ આપણા ઉદ્ધારક છે, તારનાર છે. તેમણે આપણા પર પુષ્કળ પ્રેમ કરીને આપણા માટે વધસ્તંભ પર પોતાનું લોહી વેવડાયું છે. હાલેલુયા. આપણા પાપોની માફીને માટે, આપણા ઉદ્ધારના માટે, આપણી ચંગાઈને માટે, આપણા સાજાપણાના માટે તેમણે કોરડાનો માર ખાધો છે. અને એવા પ્રભુ, એવા ઈસુ જ્યારે તમારી અને મારી સાથે છે, ત્યારે હા, આપણે બીવાની, ગભરાવાની જરૂર નથી.
હું ઘણી વાર કહું છું, ઘણા બધા અવાજો આવશે, પણ આપણે એ અવાજને ફોલો કરીએ જે આપણા પ્રભુનો છે. જો આપણે તેમના ઘેટા છે, સુવાર્તામાં વાંચીએ છે, મારા ઘેટા મારો સાદ સાંભળે છે, મારા ઘેટા મારો સાદ સાંભળે છે, મારો અવાજ ઓળખે છે. Praise the Lord. મારો અવાજ તે ઓળખે છે અને એ અવાજ ઓળખવાને માટે પ્રભુની વધારે નજદીક જઈએ, વધારે શુદ્ધ થઈએ, વધારે પવિત્ર થઈએ, વધારે ન્યાયી થઈએ, વધારે નમ્ર થઈએ, વધારે દયાળુ થઈએ, વધારે ઉદાર બનીએ, વધારે બીજાઓને મદદ કરનારા બનીએ, વધારે બીજાઓ માટે પ્રાર્થના કરનારા બનીએ, વધારે વચન સાંભળનારા બનીએ, વધારે સંગતિમાં જઈએ. Hallelujah, praise the Lord. અને જ્યારે ઈશ્વરના ધોરણ પ્રમાણેના બની જઈશું આપણે, હાલેલુયા, ત્યાર પછી, ત્યારબાદ જાણે આપણો કંટ્રોલ આપણા હાથમાં નહીં રહે. પવિત્ર આત્મા પિતા આપણને લીડ કરશે, દોરવણી આપશે અને ચોક્કસ એવા ખરાબ કામોથી આપણે ભાગીશું, ખરાબ સંભાળવાથી ભાગીશું, ખરાબ જોવાથી ભાગીશું. કઈ ભૂલ થશે તો હૃદયમાં ચેન નહીં પડે, શરમ લાગશે, મારાથી આવું થયું, મારાથી આવું બોલાયું, મારાથી આવું સંભળાયું. ઈશ્વરનું જ્ઞાન આપણને મળશે તેમના ભય અને બીકમાં જીવન જીવવા દ્વારા. Hallelujah, praise the Lord. ઘણી વાર એવું થાય છે, આપણા હૃદયમાં પશ્ચાતાપ થાય છે, પ્રભુ જણાવે છે અને આપણું હૃદય એક્સેપ્ટ કરે છે કે મેં ભૂલ કરી છે. જેમને એવું થતું નથી કે તેમણે ખરાબ નથી કર્યું, તેઓ સારા જ છે અને સારું જ કરી રહ્યા છે.
તો એ ઈશ્વર તરફથી નથી. કેમ કે વચન એવું પણ શીખવાડે છે, કોઈએ પોતાને સ્થિર ઉભેલો જાણવો નહીં. સગડા જે સ્ત્રીના પેટે જન્મ્યા છે એ પાપી છે. ચોક્કસ બધાનો બચાવ છે, નિશ્ચિત છે. એનો મતલબ એવો પણ નથી કે આપણે સદા સદંતર પાપી છે, પાપી છે કન્ડેમ કરતા રહીએ. પાપી હતા માટે તો તેઓ આપણા માટે આવ્યા, આપણને પાપોમાંથી છોડાવવા માટે, મુક્ત કરવાના માટે. અને માટે એવા બોધરસન હેઠળ, એવી ગુલામી હેઠળ ના જીવીએ કે હું પાપી છું કરીને, પણ આનંદ કરીએ, હું પાપમાં હતો, પાપમાં હતી ત્યારે પ્રભુએ મારા માટે પોતાનું રક્ત વહેવડાવ્યું અને મને એમાંથી છોડાવ્યો, મને એમાંથી છોડાવી. અને હવે એક સુંદર હું નવું જીવન જીવી રહી છું, એક નવું જીવન હું જીવી રહ્યો છું જે પ્રભુ તરફથી મળ્યું છે, અને જેમાં હું ઈશ્વરનો અવાજ સાંભળવાનો છું, સાંભળવાની છું, અને એમને એટલે ઈશ્વરને, ઉદ્ધારક તારનારને હા ફોલો કરવાની છું, કરવાનો છું. હાલેલુયા. તમે પ્રભુમાં મજબૂત હશો, સ્ટ્રોંગ હશો, તમારા દ્વારા કાર્ય થતા હશે, તમારા દ્વારા ચમત્કારો થતા હશે, તો પણ દુઃખ તો આવશે ને દુઃખ તો રહેશે જ, પણ એ આપણને હરાવશે નહીં, આપણને પાડી નાખશે નહીં, આપણને નિરાશ નહીં કરે, બલકે આપણે એની સામે મજબૂતાઈથી ઊભા રહીશું અને પરિસ્થિતિમાંથી આપણે બહાર નીકળીશું. Praise the Lord, hallelujah. આજે સવારમાં તમે જ્યાં છો ત્યાં જ પ્રભુ તમારી સાથે છે. તેમણે સ્વયં કહ્યું છે, તેમણે પોતે કહ્યું છે, હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. હિબ્રુઓનો પત્ર 15મો, હિબ્રુનો પત્ર 13મો અધ્યાય અને 5મી કલમ. Hallelujah, praise the Lord. Hindi translation આ પ્રમાણે કહે છે, उसने स्वयं कहा है, मैं तुझे कभी न छोड़ूंगा और न कभी त्यागूंगा। I will never leave you, I will never run away from you.
હાલેલુયા. જૂના કરારમાં પણ તમને વાંચવા મળશે, પુનર્નિયમમાં 31:6માં. Praise the Lord. તેઓ આજે પણ તમારી સાથે છે, મારી સાથે છે. તેઓ સર્વવ્યાપી ઈશ્વર છે. દરેક જગ્યા ઉપર તેઓ ઉપસ્થિત છે. હાલેલુયા. બસ આપણે આત્મા અને સત્યતાથી તેનું ભજન કરનારા બની જઈએ. અલગ કરાયેલા છે એ ના ભૂલીએ. આપણે પાછી એ ભીડમાં, એ ટોળામાં ન ચાલ્યા જઈએ જ્યાંથી પ્રભુ આપણને બહાર કાઢી લાવ્યા છે. સમજવાને માટે પવિત્ર આત્મા પિતા દોરવણી આપે. પણ વાલા મિત્રો, આપણે જ્યાં હોવું જોઈએ ત્યાં રહીએ, જેથી કરીને આજે સવારમાં આપણે પ્રભુ પાસેથી અકલ્પ્ય આશીર્વાદોથી ભરપૂર થઈએ. Praise the Lord. Hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે આજની સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, આજના સુંદર દિવસમાં અમે તમારા પવિત્ર નામથી આગળ વધીએ છીએ. અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી જરૂરિયાત પૂરી પાડો, અમારા પાપોની ક્ષમા કરો પ્રભુ. અમને તમારામાં સ્થિર કરો, અમને મજબૂત કરો. અને પ્રભુ, એ સર્વ વાના જેની પ્રભુ અમને અગત્યતા છે, એ સઘળા વાના પ્રભુ અમે તમારી પાસેથી આજે પ્રાપ્ત કરીએ, કરી શકીએ પ્રભુ, એવું થવા દેજો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, સ્વર્ગમાંના પ્રભુ, આ દિવસમાં અમને આગળ વધારો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. અને ખાસ પ્રભુ, જેમ અને જે પ્રમાણે અમને બધાને તમારી જરૂર છે, તમારી અગત્યતા છે પ્રભુ, પ્રભુ, તે પ્રમાણે તમારી કૃપા દ્રષ્ટિ અમારા ઉપર થવા દો તેવી પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા, જે પ્રમાણે as where you are required, O Lord, in our life, please help us. જેઓને પ્રભુ જે પ્રમાણે તમારી મદદની જરૂર છે, ઘણા બધા પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓમાં તમારા બાળકો તમારી આગળ નમેલા છે. તેમના અંતરના દુઃખ વિશે તમારાથી વધારે કોણ જાણી શકે છે પ્રભુ? તમે તેમને સહાય કરો, તમે તેમને મદદ કરો પ્રભુ, તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, ખાસ પ્રભુ એવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ જેઓ માંદા છે, અમારી સંગતમાં છે, કોઈ પ્રકારે તેમનું દર્દ જતું નથી, તેમનો રોગ મટતો નથી. અને પ્રભુ, આજે સવારની પ્રથમ પોરમાં પ્રભુ, અમે તમારા પવિત્ર નામમાં એ રોગ પર પ્રભુ અમે અધિકાર લઈએ છીએ, તમારો લોહીનો દાવો કરીએ છીએ અને પ્રભુ 39 ફટકાને પ્રભુ અમે કબૂલ કરીએ છીએ સર્વ પ્રકારના બીમાર લોકોને માટે પ્રભુ. અને આજે અમારી સંગતમાંથી તેઓ સાજા થઈને દિવસની શરૂઆત કરે પ્રભુ. આધાશીશી પણ દૂર થઈ જાય પ્રભુ, માઇગ્રેન દૂર થઈ જાય, સાઇનસ દૂર થઈ જાય પ્રભુ. પ્રભુ, શક્કરના રોગો દૂર થઈ જાય, લોહીના રોગો, નસોના રોગો, કરોડરજ્જુના રોગો, હાડકાના રોગો, દાંતના, કાનના, ગળાના, ફેફસાના, નાના મોટા મગજના પ્રભુ, લકવા પણ મટી જાય અને કેન્સર પણ દૂર થઈ જાય અને જે રોગ હમણાં તેમના શરીરમાં છે એ પણ દૂર થઈ જાય એવી પ્રભુ ઈસુના નામમાં જાહેરાત કરીએ છીએ. સાથે પ્રભુ, અમારી જેમ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો પ્રભુ. અમારી સેવાઓને આશીર્વાદિત કરો એટલા માટે પ્રભુ, ઘણા બધી દૂર સુધી જાય પ્રભુ, ઓડિયો, વિડીયો અને પ્રભુ તમામ પોસ્ટ પ્રભુ, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબ દ્વારા પ્રભુ, જેમાં તમને મહિમા મળે અને લાખો આત્માઓનો બચાવ થાય પ્રભુ. હમણાં તમે અમારી સાથે રહેજો, અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. અમારી ત્રણ બાબતો જે તમારી આગળ મૂકી છે પ્રભુ, એને પણ પ્રભુ તમે સંપૂર્ણ કરજો પ્રભુ. આ માસમાં પ્રભુ અમે એને પૂરી થયેલી જોઈ શકીએ. અમે જાણતા નથી પ્રભુ કઈ રીતના, પણ અમે એટલું જાણીએ છીએ કે તમારું વચન કહે છે વિશ્વાસ રાખો, વિશ્વાસ કરનારને બધું શક્ય છે. અમે વિશ્વાસ કરીએ છીએ, એને માટે પ્રભુ, નાણાંના જે આશીર્વાદની જરૂર છે, નાણાં આપો. મકાનની જરૂર છે, મકાન આપો. ખરીદી શકે, વેચી શકે પ્રભુ પિતા, એવું થવા દો. વિદેશ જઈ શકે, વિદેશમાં ભણવા માટે, હંમેશા માટે રહેવા માટે, કુટુંબ સાથે રહેવાના માટે રસ્તા ખુલ્લા કરો. તેમના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો. આવકના સ્ત્રોતને આશીર્વાદિત કરો. જુદી જુદી પરીક્ષામાં અને પ્રભુ આઈએલટીએસના બેન્ડમાં પાસ કરો પ્રભુ. અને પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ. સર્વને પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો પ્રભુ પિતા. ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો અને દરેકના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ, શાંતિ વહેતી રહે પ્રભુ, એવું તમે થવા દો. અને વિશેષ પ્રભુ, તમારા બાળકો પ્રભુ આજે તમારો મોટો મહિમા જોવે એવું તમે થવા દેજો. અને સાંજે આભાર માનતી લાવજો. હમણાં સુધીમાં થયેલા અમારા પાપોને માફ કરજો પ્રભુ. અને અમારી મિનિસ્ટ્રીને સાંભળનારને, બીજાને મોકલનારને, અમને મદદ કરનારને, બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.